દોસ્તો, આવી ગયા છે અમે નંદીએ ડેમ જોવા હાટું. જોઈ શકો છો તમે કેવું પાણી જાય છે. અમારા મિની બ્લોગને ફૂલ સપોર્ટ કરો દોસ્તો. નીકળે એવું લાગતું નહીં ઓલી કોર. રાહુલભાઈ જોવો તો ખરા નહીં માને.
હમ.
આ અમારા રાહુલભાઈ હે, નીકળવાના હે, ઓલી કોર જવાના હે. જાય તો મરી જાય, નકર પાછા આવે ને તો વાળી આવે, નકર જતા રહે. કાલે ને સમચાન ભેગા કરી દેવાના હે, ગોટવોય નહીં જડે એ.
આ હમખાન, અહીંયા હમખાન છે જોયું.
આ હમસાની હે જોવા. એ આ કોશિશ કરે હે જવાની અંદર, બાકી હું મના કરું જવાનું નહીં એમ. એના હિલ પાણીના જોવીને વધારે ઓલું થાય. આ બધા બાઇકવાળા જોવા આવ્યા હે ઘરમાં, કેવો પાણી આવ્યો એ બધું જોવા આવ્યા હે. આ તો હા વધે હે પાણી ડેમ, કેમ તો ભરાવાનું હે બાકી.
એમ જોવા આવ્યા છે એમ.
હમ
ચાલ તો જવાય ને કેટલું ભરાય
વધી ગયો. એની માને ઓલો શેડો ધોવાઈ જવાનો, સામે વાળો સામે વાળો શેડો ધોવાઈ જવાનો.
ના નહીં ધોવાય.
એ નહીં ધોવાય
કઈ તો ઈ એમનો રહી જવાની કઈ તો
એમ.
ભાઈ આયા નહીં.
વહી ગઈ.
હા હા હા.
અમે અહીંયા આયા ને.
વીરી વાળું જો તેરી વાળું આવ્યું. ભૂંગળા હું હારું જાય છે.
ઓહો હો, ઓલા બાઈક વાળા ઉભા તમારથી નો નીકળાય, યાદ રહો.
એ એ સાથ નો કરતા ભાઈ, પાછા વળી જાઓ. મિતાણા થઈને આવજો, મિતાણા થઈને.
ડેમ છે જોવો લોકોને.
હવે તમારે રોડ ચડી જાય.
એ હાલે અહીંયા બાબા ને ત્યાં વાડી.